નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો Early Bird IAS, જ્યાં નકશામાં છુપાયેલી સ્ટ્રેટેજી સમજાવીએ છીએ. આજે વિષય છે Kaladan Multimodal Transit Transport Project, જે નોર્થ ઇસ્ટ ઇન્ડિયાને Myanmar through South East Asia સાથે ડાયરેક્ટ કનેક્ટ કરે છે. ચાલો રૂટ સમજીએ. શરૂઆત થાય છે કોલકાતા પોર્ટથી, પછી સમુદ્રી માર્ગે Sittwe Port Myanmar સુધી, ત્યાંથી કલાદાન રિવર વાટે Paletwa સુધી જલમાર્ગ અને પછી પેલેત્વાથી Zorinpui Mizoram સુધી રોડ દ્વારા જોડાયેલ છે. આ મલ્ટીમોડલ મોડેલ Siliguri Corridor alternative છે, જે ચોક્કસ બોટલનેક છે ઇન્ડિયાના નોર્થ ઇસ્ટ સાથે જોડવામાં. શું છે આના ફાયદા? ટ્રેડને બૂસ્ટ કરે છે એશિયન દેશો સાથે, ડિફેન્સ લોજિસ્ટિક માટે easy પહોંચ છે, મિઝોરમની અંદર ટુરિસ્ટને લોકલ ડેવલપમેન્ટમાં મદદ મળશે. 2023 સુધીમાં પોર્ટ અને રિવર સેગમેન્ટ કમ્પ્લીટ થઈ ગયા છે, પણ રોડ સ્ટ્રેચ જોરિનપુરીથી Paletwa સુધી ઓન ગોઈંગ છે. આ પ્રોજેક્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર કરતા પણ વધુ છે. આ છે ભારતની એક્ટ ઇસ્ટ પોલિસીનો એક સ્ટ્રેટેજિક ભાગ. આઈએએસ એસ્પિરન્ટ્સ માટે યાદ રાખો, નકશો એક રિજનલ લાઇન નથી, પણ ડિપ્લોમસી, કનેક્ટિવિટી અને સિક્યોરિટીનો બ્લુ પ્રિન્ટ છે. આવા મેપ બેઝ વિડીયો માટે જોડાયેલા રહો Early Bird IAS સાથે, જ્યાં નકશો બને સ્ટ્રેટેજી.